પ્રવર્તમાન સમયમાં સમગ્ર ભારત વર્ષથી લઈને દુનિયાના દેશોમાં આતુરતા છે કે અયોધ્યા ખાતે 22મી જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિરમાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે ભારતના દરેક હિન્દુ તથા રામમાં શ્રદ્ધા રાખનાર હરેકના ઘરે શ્રી રામ મંદિરનું આમંત્રણ આપવામાં આવે. આ ઉપક્રમે સમગ્ર દેશમાં ચાલતા ઘર ઘર સંપર્ક અભિયાનની જેમ જ kheda જિલ્લા તથા માતર તાલુકામાં પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ તથા સૌ રામ ભક્તો ઘરે ઘરે જઈને શ્રી રામ મંદિર આમંત્રણ પત્રિકા, પૂજિત અક્ષત એટલે કે ચોખા, રામ મંદિર છબી આપીને આમંત્રણ આપે છે. સવિશેષ 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ 500 વર્ષના સંઘર્ષમય ગાળા બાદ જ્યારે પોતાના નિજ સ્થાને પુનઃ બિરાજમાન થવાના હોય, આ દિવસને દિવાળીની જેમ જ ઉજવવામાં આવે, રોશની કરવામાં આવે, ફટાકડા ફોડીને આનંદ કરવામાં આવે તેવું આહવાન પણ કરવામાં આવ્યું છે.
घर घर भगवा छाएगा, राम राज फिर आएगा। एक ही नारा एक ही नाम, जय श्री राम जय श्री राम। एक ही नारा एक ही नाम, जय श्री राम जय श्री राम। घर घर भगवा छाएगा, राम राज फिर आएगा। घर घर भगवा छाएगा, राम राज फिर आएगा। जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम। अवधपुरी के राजा राम, अवधपुरी के राजा राम, श्री राम जय राम जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।